સરલા ગામની ડોશી રે આઈ.
આઈ ડોશી નડવા રે, હરલા ગામની ડોશી આઈ.
છોકરાને ગોતવા રે હરલા ગામની ડોશી રે આઈ.
હરલાની બાયું મને બોલે.
હરલાની બાયું મને રે બોલે.
ડોશી કાયમ નડી રે, હરલા ગામની ડોશી આઈ.
ગામની આવી રે, સરલા ગામની ડોશી રે બોલે.
સરપંચની બાયડી મને બોલી.
હરલાની બાયું મને રે બોલે.
ડોશી કાયમની પોશી રે, હરલા ગામની ડોશી આઈ.
ડોશી કાયમની ભૂંડી રે,
આ શું છે?
લે, આ તો ગફુરિયો. તું ગફુરિયા રમવા હોય તો હું?
આ ટાઈમ પાસ.
ટાઈમ પાસ કરવી જોઈએ ત્યારે. બહુ ન રમતા, થોડુંક થોડુંક રમી.
કે રેખાઓ ભાઈ કઈ નથી કહેતા?
ના, ઈ ના કઈ છે ને.
લાયસન્સ છે, લાયસન્સ.
લાયસન્સ.
તાર ભાઈ તું ઝાપ ભેગી ભેગી.
કોઈ જગ્યા તો ક્યાં કા છે?
લે હાય. જુગાર બંધ કરો.
ઓ બેની.
આવો બોન. તાર માસી આયા, હવે જુગાર બંધ કરો.
જય માતાજી માસી.
હવે માસી પડો ગફુરિયા.
શું કર્યું તે? લે, પગે લાગ્યો.
એ તારી માસી કહેવાય.
આવડી પગે લગાય? શું શિખામણ આપી છે?
જો બોન, તાર બની મરી ગયા. આ ચા કપાતર મુકતા ગયા. હા?
હા, ડાયો લાગે.
તાર બની મરી ગયા ને આ ચા કપાતર મુકતા ગયા. એમાં મારા બેંકમાં તો પૈસા જ ન રહેવા દેતા એકેય. ગમે તેટલો પીતા હોય, ગમે એટલું રમતા હોય.
શું કરો તમે?
કશું નહીં.
તો પૈસાનું શું કરો તમે?
કઈ નહીં, પડીકા ખાવી, નાસ્તો કરવી. ચણે ચણે.
ભગ જેવો ગંધા હે, ભૂલો ભગ જેવો.
તો કે પડીકા ખાય.
ચણે ચણે દોડું પીવી.
તો બસ, સાંભળ્યું ને?
પથારી ફેરવી નાખે મારા બોનની તો.
હાથ કાંઈ ઓગળી ગયા, હાથ કાંઈ ગયા.
બતાય તો. આ દેખાતા નથી?
આ બે બે સોટી જાય તો જુઓ.
એ.
માસી, માર માવન ના લાયા? બેન ધ્યાન કીધું જ નહીં કે મા ઓફ થઈ ગયા.
હજુ બે દી પેલા હરાઈને આયા એમને.
મને એમાં દારૂ મને ખબર નથી હોય હના એમાં એમ થયું છે.
હા, તમારા નરું રૂપી એ ઘડીક માજો પડ્યો હોય, એ ભાખરિયો પડ્યો હોય.
ના બા, હું તો આ બે દી નથી પીવું ને મારે ભાઈ નતો તું અમને સડાયો મને.
લે હાય. બાયડીને હમ દીધા હતા, ના સડાવી. બાયડીને હમ ખાવ તમે પાછા તમારી માયું લે રસ.
એકા બીજી ખાવી ને.
અને તું રાખલા.
જાણે જાણે કરતી હું તો પીવું ઓલું શું કે ફેન્સીડી.
ઓલા રેખાઓ ફાંસીના ઘા કરશે, ફાંસીના ઘા.
કઈ રેખાઓ?
ભાઈ બોલો એ ભાઈ, એટલે રેખાઓ શું
રેખા રેખા હોય તો આની છે.
હા, કયા?
કેવા તાર વહુના
તમને તમારા છોકરાને વહુને ખબર ના હોય?
એ નામ ભૂલી ગયો હું.
કઈ
શોભના વહુ, જો શોભના વહુ.
એ બોરિંગા બાજા મુશી આવે તાને ખબર હોય ને.
ઓછી બાતતી હોય.
આ ડોશી નડવા આવી.
અને પાછી ઈ તું માથે છે, પણ હું કટકા ખાવા તાર ઘરે આવી.
આ મારું તો હોન નથી, બસ તું આવી લોસા લેવા.
લે શીકણી બેસ. નાખ આમાં થોડીક થોડીક તે ભઈ ભઈ. અને હટલાનું બોરિંગ જ નકામું છે.
હું તો બોરિંગ ના આવતો જવા રાજી તો સરપંચને કહું ડાટો કેમ મારતો છે? એ તને ડાટો મારજો તો સારું.
કોણ છે સરપંચ?
કાળભાઈ, કાળુભાઈ નાગરભાઈ.
કાળુભાઈ.
અને પછી બાયડી રહી ને કેટલો પાવર કરે ખબર?
શું કે?
માં ધણી કહી દઈશ લે, ઓય તારો ધણી, માં ધણી કહી દઈશ કે ડાટા મારી દઈશ કે ડાટા લે.
ઓહ, પણ મરા જઈને કઈ ડાટા
ઓછી ની સર
હર્ષ જઈને ક્યાં લંગડિયા પાડ દે.
મારો હાથ ગયો થાંભલા પર ચડી ગયો અહીંયા ત્યાં ત્યાં વાઈટ આવી પાડી એટલો પી જાય ગઈ.
મોકલી દેવાય ભલે બધા ના આવવાના હતા.
સારું, આજે આપણે સરપંચ તને જઈએ હવે પછી.
હા.